ગાયનું દૂધ ધરતી પરનું અમૃત છે અને તેને સંપૂર્ણ ખોરાક પણ માનવામાં આવે છે. પરંતુ આજના ટાઈમમાં ઘણા લોકોને ગાયના દૂધથી પીસીઓડી અને કેન્સર જેવી બીમારી થાય છે અને દૂધ પચવવામાં પણ ભારે પડે છે. તો આપને એ પ્રશ્ન જરૂર થાય કે પહેલાના લોકોને તો આવો કોઈ પ્રશ્ન નહોતા થતા, દૂધથી આવી કોઈ સમસ્યા નહોતી, તો આજે કેમ આવું બધું થાય છે? તો તેની પાછળ ઘણા કારણો છે. પહેલાના સમયમાં જ્યારે ગાયને દોવામાં આવતી ને ત્યારે તેનો સૌથી પહેલો અધિકાર તેના વાછરડાનો હતો, પણ આજના ટાઈમમાં તેને જન્મતાની સાથે જ તેના માતાથી દૂર કરી દેવામાં આવે છે. આ ઉપરાંત ગાયને ચરવા માટે જંગલ, ખેતર અને મેદાનોમાં મોકલવામાં આવતી, જ્યાં તે જુદા જુદા પ્રોટીન અને ન્યુટ્રિશન વાળું ઘાસ ખાતી. પરંતુ આજે તેના અમુક બહુ ખરાબ ક્વોલિટી વાળું ઘાસ પણ આપવામાં આવે છે. આ બધાની અસર ગાય ઉપર મેન્ટલી અને ફિઝિકલી પડે છે, જેની અસર આપણને દૂધમાં પણ જોવા મળે છે, જેનાથી આપણા દૂધમાં તે કેમિકલ્સ આપણા શરીરમાં જાય છે, જેનાથી પીસીઓડી અને કેન્સર જેવા રોગ પણ થાય છે. અને આ ઉપરાંત દૂધમાં યુરિયા જેવા કેમિકલ્સ પણ એડ કરવામાં આવે છે અને આ બધાના કારણે આપણું દૂધ અત્યારે પ્યોર નથી રહ્યું. તો તમે જ વિચારો, એક અનહેલ્ધી ગાય હેલ્ધી દૂધ કેવી રીતે આપી શકે? તો આજની આ ભેળસેળવાળી દુનિયામાં જો તમે પ્યોર અને શુદ્ધ દૂધ મેળવતા હોય ને, તો ખરેખર તમે બહુ જ લકી છો.